અરવલ્લી આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ વસ્તી દિવસ બે હજાર પચીસ આરોગ્ય જનજાગૃતિ સાથે ભવ્ય ઉજવણી. આજ રોજ અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાની કુશી આયુષ્માન આરોગ્ય મંદિર વિસ્તાર બેચરપુરા ખાતે આવેલી શામળાજી નર્સિંગ કોલેજ ખાતે વિશ્વ વસ્તી દિવસ બે હજાર પચીસના સ્લોગન "મા બનવાની ઉંમર એ જ જ્યારે શરીર અને મન તૈયાર હોય" હેઠળ આરોગ્ય જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત માનનીય state immunisation officer doctor Kamlesh Parmar સાહેબ દ્વારા રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. આ કાર્યક્રમ દરમિયાન માનનીય સાહેબશ્રી આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિવિધ મુદ્દાઓ પર વિસ્તૃત માહિતી આપી હતી. ખાસ કરીને કાયમી અને બિનકાયમી પદ્ધતિઓ દ્વારા વસ્તી નિયંત્રણ, સંતુલિત કુટુંબ અને આરોગ્યસભર જીવનશૈલી લાભો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અરવલ્લી, શામળાજી પ્રદેશ કેળવણી મંડળના આરોગ્ય અધિકારી શ્રી ભિલોડા, મેડિકલ ઓફિસર શ્રી જપચિતરિયા અને કુશ્તી એસબીસીસી ટીમ, આરોગ્ય વિભાગ કર્મચારીઓ તેમજ નર્સિંગ કોલેજ વિદ્યાર્થી ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ આર્ય જ્યોતિ વિદ્યાલય શામળાજી ખાતે ટીડી વેક્સિનેશન સાઇટની મુલાકાત લઈ ચાલી રહેલ રસીકરણ કામગીરીની ચકાસણી કરવામાં આવી હતી તેમજ બાળકો સાથે સંવાદ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર શામળાજી મુલાકાત દરમિયાન સગર્ભા માતાઓને ટીબી દર્દીઓ અપાતી પોષણ કીટ, સગર્ભા અને ડિલિવરી સેવાઓ તથા જાહેર આરોગ્ય કાર્યક્રમો અમલવારી અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. આ કાર્યક્રમ મુખ્ય હેતુ વસ્તી નિયંત્રણ તથા આરોગ્ય સંબંધિત સેવાઓ અંગે સમજૂતી વધારવી અને સમાજમાં જાગૃતિ ફેલાવવાનો રહ્યો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વસ્તી નિયંત્રણ અને આરોગ્ય સંદેશા અંગે જનજાગૃતિ ફેલાવી તેમજ છેવાડાના લોકો આરોગ્ય સેવાઓનો બહોળો પ્રચાર અને પ્રસાર કરીને વ્યક્તિ સુધી આરોગ્ય સુખ ક્ષમતાઓ સરળતાથી પહોંચી શકે તે નિશ્ચય કરવાનો રહ્યો. રિપોર્ટર રસિક પટેલ, અરવલ્લી.